ભુજ તાલુકાના સુખપર મદનપુર પાસે ટ્રેલર વાડીમાં ફસાઈ જતા રસ્તો બંધ થયો અને ડ્રાઈવરને શોક લાગતા તાત્કાલિક અસરથી તેમને સારવાર માટે દવાખાના લઈ જવામાં આવ્યો, જ્યાં તેમની સારવાર દરમિયાન જીવ બચી ગયો. ભુજ તાલુકાના મદનપુર સુખપર ગામે શિવપારસ રોડ ઉપર આવેલ ક્રિકેટ ગ્રાઉન્ડની બાજુમાં પસાર થતા વાડી વિસ્તારના અતિ સાંકડા આંતરિક રોડ ઉપર ડ્રાઈવર વગર વિચાર્યું 40 ફૂટનું લાંબુ મહાકાય કન્ટેનર સાથેનું માલવાહક ટ્રેલર ઘુસાડી દેતા એકદમ કાટખૂણા જેવા વળાંકમાંથી નીકળવા જતાં ટ્રેલરના પાછળના પૈડા રોડની અડોઅડ આવેલા પાણીના નિકાલના નાળામાં અંદર ફસાઈ જતા કન્ટેનર બાજુની દિવાલ ઉપર ઉથલી પડતા દિવાલ ઘસાઈ પડી હતી. ટ્રેલર ઊંચું હોવાથી એ જગ્યાએ પસાર થતી હાઈ વોલ્ટેજ વીજળીની લાઇન કન્ટેનરને અડી જતા સ્થાનિક વિસ્તારમાંથી અજાણ્યા પરપ્રાંતિય ડ્રાઈવરને કરંટ લાગતા તેમને આંચકો લાગ્યો હતો અને પળવારમાં તેમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા ગંભીર ઇજા સાથે અને તેમને ગંભીર ઈજા પહોંચી હતી. ખાસ કરીને અકસ્માતના કારણે અનેક પ્રકારના પ્રશ્નો ઊભા થાય છે. તાત્કાલિક અસરથી આ અંગે યોગ્ય કરવું જોઈએ. આજે પણ આ પરિસ્થિતિ સ્થળ ઉપર યથાવત જોવા પામી રહી છે.